મિત્રો, આજે છે 26 જુલાઈ એટલે કે કારગિલ વિજય દિવસ. આ દિવસ દેશવાસીઓ માટે ઘણો મહત્વનો છે. તો તમને ખબર છે કે આ દિવસે શું થયું હતું? આ દિવસે 1999માં ભારત પાકિસ્તાન વચ્ચે યુદ્ધ થયું હતું, જે 60 દિવસ ચાલ્યું હતું અને અંતે ભારત વિજય પામ્યું હતું. 1971માં ભારત પાકિસ્તાનમાં કેટલાક દિવસ સુધી સંઘર્ષ રહ્યો હતો. ઇતિહાસ પ્રમાણે ભારત પાકિસ્તાનમાં પરમાણુ પરીક્ષણ લઈને થોડો મનમોટાવ ચાલતો હતો. ત્યારબાદ શાંતિ માટે ફેબ્રુઆરી 1999માં લાહોરમાં ઘોષણાપત્ર જારી કરવામાં આવ્યો હતો, જેમાં બંને દેશોએ શાંતિપૂર્ણ વાત પતાવવા માટે ઘોષણાપત્ર પર સાઇન કરવાની હતી. પરંતુ પાકિસ્તાન પોતાની વાત પર રહ્યું નહીં અને ઓપરેશન રુદ્ર કરીને ભારતની સરહદી સીમાઓમાં પેસી ગયું હતું. આ વાતની ભારત સરકારને જાણ થતાં તેમ ભારત સરકારે ઓપરેશન વિજય બનાવ્યું હતું, જેમાં 2 લાખ સૈનિકોને તૈનાત કરવામાં આવ્યા હતા, જેમાં 527 સૈનિકો શહીદ થયા હતા અને 1400થી વધારે સૈનિકો ઘાયલ થયા હતા. ત્યારબાદ ભારતે પાકિસ્તાનના યુદ્ધમાં વિજય મેળવ્યો હતો. ત્યારથી લઈને અત્યાર સુધી 26 જુલાઈ એટલે કે કારગિલ વિજય દિવસ તરીકે ઓળખવામાં આવે છે, જેને આજે 25 વર્ષ પૂરા થયા છે.